નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખેડાથી મહેમદાવાદ તરફ જતા હતા તો વિઠ્ઠલપુરાની આગળ આ એક ખેતરની અંદર સાયકલનો મોટો જથ્થો જોયો, એટલે આપણે ત્યાં તપાસ કરવા ગયા તો અહીંયા સાયકલ બનાવવાની કામગીરી ચાલુ હતી. ખેડાથી આપણે વિઠ્ઠલપુરા જઈએ ત્યાંથી થોડા આગળ આ વર્કશોપ છે અને ત્યાં મોટા જથ્થામાં સાયકલ બનાવવાની કામગીરી ચાલે છે. મેક ઈન ખેડા સાયકલ, એટલે આપણે જોયું કે ખેડામાં આટલું સરસ પ્રવૃત્તિ છે તો આપણે તપાસ કરી તો જાણવા મળ્યું કે ગુજરાત સરકાર દ્વારા અભ્યાસ કરતી દીકરીઓ પૈકી ધારાધોરણ નિયમ પ્રમાણે જે તે કોઈ વિદ્યાર્થીની હોય એને સાયકલ જે આપવામાં આવે છે, એના માટે આ સાયકલો અહીંયા તૈયાર થઈ રહી છે. સાયકલના જે સ્પેર પાર્ટ્સ છે, જે તે કંઈ સ્પેર પાર્ટ્સ છે એ સ્ટાન્ડર્ડ મોટી કંપનીમાંથી, સાયકલ પ્રોડક્ટની જે કોઈ કંપની હોય એ કંપનીના સ્પેર પાર્ટ લાવી અને આ ખેતરમાં, મુકેશભાઈના ખેતરમાં રાખવામાં આવે છે અને બધા સ્પેર પાર્ટ ભેગા કરી અને અહીંયા સરસ એક સાયકલ બનાવવામાં આવે છે. આ વર્કશોપ છે અને અહીંયા આ સળિયા છે, વ્હીલ છે, ટાયર છે, ટ્યુબ છે, સ્ક્રૂ છે, નટ બોલ્ટ છે, સાયકલની બોડી છે, રિફ્લેક્ટર છે, બ્રેક છે, ગવર્નર છે. આ જોઈ રહ્યા છો, બધું જ મોટો લોટ અહીં ઉતારવામાં આવે છે. અને પછી આ જુઓ, સેંકડોની સંખ્યામાં સાયકલો તૈયાર થઈ ગઈ છે. રિફ્લેક્ટર અને બધું છે. અહીંયા મોટા જથ્થામાં માલ સામાન ઉતારાયો છે આ વર્કશોપમાં. મેક ઈન ખેડા, એટલે આપણા ખેડામાં સાયકલ બની રહી છે, એટલે આપણે ગૌરવની વાત છે. આ સાથે આપણે મહત્ત્વની વસ્તુ એક બીજી એ છે કે આ જે ખેડૂત છે મુકેશભાઈ, એમના ખેતરમાં આ વર્કશોપ છે અને એમના ખેતરમાં જ આ સેંકડોની સંખ્યામાં સાયકલો તૈયાર થઈ અને જથ્થો પડેલો છે. એટલે આપણે જોયું, એટલે આપણે તપાસ પણ ત્યાં કરી અને મુકેશભાઈ સાથે થોડું વાર્તાલાપ પણ કર્યો. મુકેશભાઈ એક શિક્ષિત યુવા ખેડૂત છે અને એમની દ્રષ્ટિએ ખેતીની જમીન ખેડૂતોએ વેચવી ન જોઈએ.
જો જમીન તમારી પાસે હશે તો સરકાર અથવા બીજી એજન્સીઓ, કંપનીઓ તમારી પાસેથી ભાડે લેશે અને જેટલામાં તમે વેચો છો એનાથી અનેક ગણી કિંમત તમને વર્ષાંતે વર્ષો પછી પણ ભાડાની રકમમાં પરત મળશે. એટલે બે વસ્તુ છે, એક તો મેક ઈન ખેડા, ખેડામાં આવું સરસ એક પ્રોડક્શન થઈ રહ્યું છે, અહીંયા ફિટિંગ થઈ રહ્યું છે, પરંતુ મેક ઇન ઇન્ડિયા જે આપણે મોટો પ્રોજેક્ટ છે, બહારથી બધી વસ્તુ લાવીને અહીંયા ઉત્પાદન કરવાનું, એ રીતે મેક ઈન ખેડા, ખેડામાં આ સરસ સાયકલનું નિર્માણ થઈ રહ્યું છે, અહીંયા સાયકલો બનાવાઈ રહી છે, એટલે આપણને થોડું ગૌરવની લાગણી અનુભવે છે અને એટલે આપણે આ સ્થળની મુલાકાત લીધી છે. સરકાર, ગુજરાત સરકાર દ્વારા ભણતી વિદ્યાર્થીનીઓ માટે એના ધારાધોરણ નિયમ પ્રમાણે જેને ફાળવવાની થતી હોય, જેને આપવાની થતી હોય, એમના માટે આ સાયકલો અહીંયા બનાવવામાં આવી રહી છે. મેક ઈન ખેડા ખૂબ જ ગર્વની વસ્તુ છે. અને આપણે આપ જુઓ છો કે ખેડાના જે તે સારી બાબતો હોય છે તો આપણે એને હાઇલાઇટ્સ કરીએ છીએ, આપણને આનંદ આવે છે. ખેડાનો વિકાસ, ખેડાના ડેવલપ માટે આપણને ખૂબ જ આનંદ છે. અને મુકેશભાઈ એક શિક્ષિત ખેડૂત છે, એ વાતો એમની લાગણી પણ એમણે અહીંયા વ્યક્ત કરી છે, એ પણ કહીશું. આપણે અહીંયા ખેડાથી વિઠ્ઠલપુરાથી આગળ ગબાજીનું મુવાડું છે, ત્યાં શનિદેવ એક ભગવાનની નવી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ છે, ત્યાં આપણે જતા હતા અને આ મેક ઈન ખેડા આ સાયકલ પ્રોડક્ટ જુદા જુદા સ્પેર પાર્ટ અલગ અલગ અહીંયા ભેગા કરી એક સરસ સાયકલ બનાવવામાં આવે છે ને સેંકડોની સંખ્યામાં સાયકલો બનાવાય છે. એટલે આપણે એક વ્લોગ ખેડાનું નજરાણું છે. ખેડાના 90% લોકોને ખબર નહીં હોય કે મેક ઈન ખેડા આ સાયકલ બની રહી છે. અહીંયા એની ઉપર આ જે સાયકલ છે એની ઉપર ગુજરાત સરકાર એવું સ્ટીકર પણ લગાવાય છે. આપણે ગુજરાત સરકારનો પણ આભાર માનીએ છીએ કે દીકરીઓને ભણાવવા માટે, પ્રોત્સાહન આપવા માટે આ ખાસ કરીને પરા વિસ્તારની શાળાઓ અહીં બધી હોય છે, એટલે શાળા હોય ત્યાંથી ખેતરોમાં અને દૂર દીકરીઓ રહેતી હોય તો એમના માટે આ સાયકલ એક આશીર્વાદરૂપ બને છે. એટલે આપણે ગુજરાત સરકારનો પણ આભાર માનીએ છીએ. અને ખાસ કરીને તો ખેડામાં આ પ્રોડક્શન થાય છે મેક ઈન ખેડા, એટલે ખૂબ જ આપણે ખુશી વ્યક્ત કરીએ છીએ, પ્રાઉડ ઓફ ખેડા. અને આ ખેડા તાલુકો અત્યારે ઇન્ડસ્ટ્રીયલથી ભરપૂર થઈ ગયો છે અને જે તે ખેતરો અને જમીન છે એના આવનાર સમયે જબરજસ્ત ભાડા આવનાર છે, વેચાણ નહીં. ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરીએ છીએ કે વેચશો નહીં, એનું તમને ભરપૂર ભાડાની રકમમાંથી આવક બની જશે. અને આપણે મુકેશભાઈ પાસેથી પણ કેટલીક આ બાબતે એમની લાગણી પણ શેર કરીશું. પરંતુ અત્યારે તો જો આ વર્કશોપ છે અને અહીંયા હરોળ બંધ મેક ઈન ખેડા સાયકલનો જથ્થો દેખાય છે.
અને ખેડાની પ્રગતિ થાય, ખેડા ડેવલપ થાય એ જોઈને આપણને ખૂબ જ આનંદ થાય છે. ખેડા તાલુકામાં ખેડાથી ધોળકા રોડ, ખેડાથી બારેજા રોડ આપ જોઈ રહ્યા છો, ભવ્ય ઇન્ડસ્ટ્રીયલ એરિયા થઈ રહ્યો છે, વેરહાઉસો થઈ રહ્યા છે. અને ખેડા તાલુકાની અત્યારે આપ કહી શકાય ખેડા શહેર અને ખેડા તાલુકાની અત્યારે ખૂબ જ મહત્વતા ઇન્ડસ્ટ્રીયલ માટે દેખાઈ રહી છે. અહીં જો બધા અલગ અલગ સ્પેર પાર્ટ છે, 50-100 અલગ અલગ સ્પેર પાર્ટ છે, એ બધા જોઈન્ટ કરી અને સાયકલ બનાવાય છે. મેક ઈન ખેડા, ખૂબ જ સરસ સુંદર માહોલ વાતાવરણ છે. એટલે આ દસેક મિનિટનો આપણે વિડીયો શેર કરીએ છીએ. અને મિત્રો, આ મુકેશભાઈ પટેલ યુવા શિક્ષિત ખેડૂત છે, એ આવી રહ્યા છે. એમની પણ કેટલીક અનુભવસિદ્ધ વાતો, એમની લાગણી અને એમની રજૂઆતો પણ આપણે સાંભળીએ. મહત્ત્વની વસ્તુ એ છે કે ખેડૂતો જમીનો વેચશો નહીં, જમીન તમારી ભાડે જશે અને ધૂમ પૈસા આવશે. હવે આપણે મુકેશભાઈ પટેલ પાસેથી આ સાયકલ વિશે અને ખેતી અને એના વિશે થોડી માહિતી મેળવીએ. હા મુકેશભાઈ, આ તમારું ખેતર છે
હા, મારું જ છે. બધી જમીન આ બધી મારી જ છે.
અને અંદર આ બધી સાયકલો છે એ શું છે અહીંયા?
આ સરકારશ્રીની નવમા ધોરણમાં ભણતી છોકરીઓને 10 રૂપિયાના રેટ ઉપર સરકાર સાયકલ આપવામાં આવે છે. છોકરીઓને ભણાવવાના પ્રોત્સાહિત રૂપે આ સાયકલ આપવામાં આવે છે. ગામડાઓની અંદર ચાલતા જવું, સ્કૂલો દૂર હોય એના માટેની એક આ સુવિધા સરકારશ્રીએ ઉત્પન્ન કરી છે. અને આ જમીન બધી મારી છે. અને આ જમીનમાં મેં જે એના અધિકૃત કોન્ટ્રાક્ટરો હોય, જે સાયકલના એમને જે સરકાર કોન્ટ્રાક્ટ આપતી હોય એને મેં થોડા સામાન્ય ભાવે રેન્ટ ઉપર આપી છે.
રેન્ટ ઉપર આપીશ.
બહુ સામાન્ય ભાવ મેં લીધો છે કે મારી બી એવી સહાયતા ગણિત કે ભાઈ છોકરીઓ ભણે ગણે અને કાબેલ બને, એના સહરૂપે મેં બી થોડો સાથ સહકાર એમને આપ્યો છે.
અને આ મેક ઈન ખેડા, ખેડામાં પેકિંગ છે.
અને આ મેક ઈન ખેડા છે. અને જમીન એક એવી વસ્તુ છે કે કોઈ કોમ્પ્યુટર કે દુનિયા કોઈ એને બનાવી શકતું નથી, એટલે આને વેચવી એક મહામૂર્ખામીવાળું કારણ ગણાય. કારણ જમીન એક એવી વસ્તુ છે કે સોનું કે રૂપિયા છે તો નહીં ખવાય, પણ જમીન 2 વીઘા છે તો તમારા જીવનનો નિર્વાહ થશે. એટલે મૂળભૂત કહેવાનું ભારણ છે કે હું આટલું બધું ભણેલો ગણેલો હોવા છતાંય, મેં નોકરી 11 વર્ષ કોન્ટ્રાક્ટમાં કરવા છતાંય મેં એને છોડીને હું આના ઉપર આવી ગયો, કારણ કે મને તથ્ય દેખાય છે લાંબા ગાળે કે ગયડા ગયડા માણસો એમને એમ નહોતા કહેતા કે ખેતી ઉત્તમ છે, નોકરી કનિષ્ઠ છે. અને એ જે પૂર્ણતા આ 5 વર્ષોમાં થઈ જશે.
જેવી રીતે સરકાર બિન ખેતીનો કાયદો લાવી રહી છે કે એ બી ખેડૂત બની શકે, એટલે એ ઘડીએ માર્કેટ ખેતીનું સોના કરતાં બી કેટલું હાઈ લેવલ પર હશે એનો અંદાજ મૂકવો બહુ અશક્ય વસ્તુ છે.
એટલે ટૂંકમાં જમીન કોઈ અત્યારે ખેડૂતો છે
જમીન કોઈ વેચે નહીં અત્યારે, મારી એવી બધાને નમ્ર વિનંતી છે.
જમીન વેચાય નહીં એવું નાના મોટા કોઈ પણ ખેડૂત હોય.
હા, 100%. અરે ભાઈ, કોઈ પોતાની માને વેચવા કોણ તૈયાર થાય?
હા
તમારી દુનિયામાં બે માં હોય, એક ધરતીમાં અને એક તમારી જન્મ આલનારી માં, એને કોણ વેચે?
હા હા
હા, પરિસ્થિતિઓને અનુકૂળ બધું કામ કરવું પડતું છે, વેચવી બી પડતી હોય છે ને નવી લેવી બી પડતી હોય છે.
હા હા. અને આવનાર સમયમાં હવે ખેડૂતોની જમીનની કિંમત થવાની છે.
અને બીજું શું થયું છે કે ભાગલાઓ પડતા ગયા, જમીનના ટુકડા થતા ગયા, જમીનના ટુકડા થતા ગયા એટલે જમીનની જે મૂળ વાસ્તવિકતા હતી ને એ રહી નહીં. હવે મૂળ પ્રોબ્લેમ અહીંયા આ છે હવે. અને સરકારશ્રી ઇન્ડસ્ટ્રીયલ કરે છે, ખરેખર 50% જ કરવું જોઈએ. 50% એગ્રીકલ્ચર સેક્ટરને લાભ આપવો જોઈએ. જ્યારે તમે યુરોપના દેશો જુઓ તો બધી જ સામૂહિક ખેતી કરાવે છે. એવી રીતે કરવું જોઈએ કે ભાઈ કોઈ પણ પેસ્ટિસાઇડ સરકાર જ દવા છાંટે, બીજું કોઈ છાંટે નહીં. પેસ્ટિસાઇડ બંધ થવી જોઈએ. આ જે કંઈ પણ મૂળ બીમારીઓ છે પેસ્ટિસાઇડની આડઅસરો છે. અને ખેડૂત બી શું કરે, એને બિચારાએ ખર્ચો કરેલો છે, એને 5-25 મળે, એનું છોકરા બાળ બચ્ચાનું જીવન નિર્વાહ થાય એટલે એને પેસ્ટિસાઇડનો યુઝ કરવો પડશે. અને પેસ્ટિસાઇડ કંપનીઓ એવી એવી દવાઓ કાઢી રહી છે કે જેથી અનાજ ઉપર એની આડઅસરો થઈ રહી છે. એટલે સરકારશ્રી જ એવું આયોજન કરે કે એવી પેસ્ટિસાઇડો બનાવે અને સરકાર જ એ આપે, જો આ રીતની કાર્ય પદ્ધતિ થાય તો ઘણી ઉપયોગી છે. અને એમએસપીનો ભાવ, જે એમએસપીનો ભાવ છે સરકાર બાંધે એ જ ભાવથી 1 રૂપિયા ભાવે કોઈ પણ લઈ ના શકે એવું જો કાયદેસર કાર્યવાહી થાય તો દરેક ખેડૂતને ફાયદો થાય. બસ મારી એટલી વિનંતી છે.
અહીંયા મેક ઈન ખેડા કહી શકાય, બરોબર છે. સાયકલનું બધે પાર્ટ્સ બહારથી આવે છે, પણ આખી બધા જુદા જુદા પાર્ટ્સ મેન્યુફેક્ચરિંગ મેક ઈન ખેડા.
અહીં મેન્યુફેક્ચરિંગ જ થાય છે ખાલી.
તો આ કેટલી સંખ્યામાં આશરે સાયકલો બનવાની છે?
હા, હીરો કંપનીની આ લગભગ અત્યારે 1600 બની છે. જેમ જેમ લોટ અમને આ લોકોને ઓર્ડર મળતા જશે એમને અહીં બનાવી અને દરેક સ્કૂલોમાં એ લોકો પહોંચાડતા રહેશે.
હા હા, બરોબર છે. Okay, thank you. તો મિત્રો, આ હતા મુકેશભાઈ પટેલ, જાગૃત શિક્ષિત ખેડૂત અને મેક ઈન ખેડા આ સાયકલનો બ્લોગ અત્યારે આપણે શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.